ઘોડાસર ચાર રસ્તા પાસે બે શખ્સોએ પોલીસની ખોટી ઓળખ આપી યુવકને ઉઠક બેઠક કરાવી રૂપિયા પડાવી લીધા હોવાની ઘટના સામે આવી છે. જેમાં બે શખ્સોએ ડેકોરેશનનું કામ કરતા યુવકને પોલીસની ઓળખ આપીને ઊભો રાખ્યો હતો અને બાદમાં તારા પર મોટો પોલીસ કેસ કરવો પડશે તો આખી જિંદગી જેલમાં સડીશ તેવું કહીને માર મારી 28,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. ત્યારે યુવકની ફરિયાદના આધારે ઈસનપુર પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જાહેર રોડ ઉપર ચાલતા લારી ગલ્લા અને નાના વાહનોમાં ખાદ્ય પદાર્થના વેચાણ તેમજ ઉનાળાના સમયગાળા દરમિયાન શિકંજી અને શેરડીનો રસ વગેરેના વેચાણના ચેકિંગ કરવાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગના અધિકારીઓને કમિશનરે ખખડાવ્યા હતા. રિવ્યૂ મિટિંગ દરમિયાન કમિશનર બંછાનિધિ પાનીએ આવી જગ્યા ઉપર ચેકિંગ કરવાને લઈને શું પ્રક્રિયા છે અને કેવી રીતે કામગીરી થાય છે તેવો સવાલ પૂછતા ફૂડ વિભાગના અધિકારીઓ જવાબ આપી શક્યા ન હતા. બોગસ દસ્તાવેજોના આધારે નકલી ગન લાયસન્સ કાઢી આપવાના રાષ્ટ્રવ્યાપી કૌભાંડમાં પકડાયેલા સાત આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે 10 દિવસના પોલીસ રિમાન્ડ પર સોંપવાનો હુકમ કર્યો છે. એટીએસની પ્રાથમિક તપાસમાં બોગસ ગન લાયસન્સ કૌભાંડમાં અત્યાર સુધીમાં 115થી વધુ લોકોની સંડોવણીનો પર્દાફાશ થયો છે. જેમાં કેસની વિગતો જોતા હરિયાણાના શૌકત અલી, ફારૂક અલી, આસિફ અને સોહિમ ખાને ગુજરાતીઓને નાગાલેન્ડ અને મણિપુરમાં રહેતા હોવાનું દર્શાવી ખોટા હથિયાર લાયસન્સ બનાવ્યા હતા. ત્યારે આરોપીઓના રિમાન્ડ દરમિયાન આ કૌભાંડ અંગે મોટા ખુલાસાઓ થવાની શક્યતા જણાઈ રહી છે.